વિશ્વવિધાલય કક્ષાની સ્પર્ધામાં કે.બી.એસ.એન્ડ નટરાજ કોલેજના N S S ના વિદ્યાર્થીઓ ઝળક્યા.
અત્રે ચણોદ કોલોની સ્થિત કેશવજી ભરમલ Commerce and Nataraj Professional Sciences College વાપીમાં રાષ્ટ્રીય સેવા યોજના યુનિટની સેવા કાર્યરત છે. રાજ્ય કક્ષાના N S S દિવસની ઉજવણી બે હજાર ચોવીસ અંતર્ગત ભાગ લેવા માટે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, સુરત ખાતે N S S વિભાગ દ્વારા વિશ્વવિદ્યાલય કક્ષા એ વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાઓમાં વિવિધ N S S સંલગ્ન કોલેજોના એકસો એંસીથી વધુ N S Sના સ્વયંસેવકો, સેવિકાઓએ ભાગ લીધો હતો, જેમાં સદર કોલેજમાંથી પણ ઘણા સ્વયંસેવકો, સેવિકાઓ દ્વારા વિવિધ સ્પર્ધામાં ભાગ લઈ ઉત્કૃષ્ટ દેખાવ કરતા અર્વાચીન ગરબામાં વિદ્યાર્થીનીઓ પ્રથમ સ્થાન, મોનો એક્ટિંગમાં વીર સનાસે પ્રથમ સ્થાન, વાજિંત્ર વાદન સ્પર્ધામાં ઉજ્જવલ દીપસિંહ પ્રથમ સ્થાન તથા રંગોલીમાં કરણ વિશ્વકર્મા બીજા સ્થાને રહ્યા હતા. પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાને રહેલ વિદ્યાર્થીઓને કાર્યક્રમમાં હાજર મહાનુભાવો ડોક્ટર કે એન ચાવડા તથા ડોક્ટર પ્રકાશચંદ્ર પટેલ, પ્રોગ્રામ કોર્ડિનેટર અને યુવક અને શારીરિક શિક્ષણ વિભાગના તથા અન્ય મહાનુભાવો દ્વારા અભિનંદન પાઠવતા હર્ષની લાગણી અનુભવી હતી. સદર સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવનાર સ્વયંસેવકો તારીખ બાવીસ અને ચોવીસ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાત યુનિવર્સિટી, અમદાવાદ ખાતે યોજાનાર રાજ્યકક્ષાની N S S દિવસની ઉજવણી બે હજાર ચોવીસના ભાગરૂપે રાજ્યકક્ષાની સ્પર્ધામાં ભાગ લઈ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કરશે. તમામ સ્વયંસેવકોને તાલીમ તથા માર્ગદર્શન સદર કોલેજના N S S Programme Officer Doctor Khushbu Desai દ્વારા આપવામાં આવ્યું હતું. N S Sના સ્વયંસેવકો દ્વારા ઉત્કૃષ્ટ દેખાવ કરતા યુનિવર્સિટી કક્ષાએ કોલેજનું નામ રોશન કરવા બદલ કોલેજના આચાર્ય ડોક્ટર પૂનમબેન ચૌહાણે તેમજ ટ્રસ્ટીગણે આનંદ વ્યક્ત કરતા દરેક સ્વયંસેવકો તથા પ્રોગ્રામ ઓફિસરનો આભાર વ્યક્ત કરી અભિનંદન પાઠવ્યા હતા.